હિન્દુ મહાસમ્રાટ નેતા પ્રવીણભાઈ તોગડિયાની આજના ઓગણસિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે વરાછાના મિની બજાર માનગઢ ચોક ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઓલપાડ વિધાનસભાના વિસ્તારમાં આવેલા અમરોલીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અધ- અધ્યક્ષ જોગિંદરભાઈ સહાનીજીની અધ્યક્ષતામાં સંગઠનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત મહાનગર મહામંત્રી અતુલભાઈ, સંયુક્ત મહામંત્રી દિનેશભાઈ માંગુકિયા, મંત્રી દિનેશભાઈ કાનાણી, રાષ્ટ્રીય બજરંગ દળના મંત્રી ઓમપ્રકાશ શર્માજી, ઓલપાડ વિધાનસભા ઉપાધ્યક્ષ મુકેશભાઈ સાધુ, ઓલપાડ વિધાનસભા મંત્રી આદિત્યભાઈ જાંબુ, ઓલપાડ વિધાનસભાના મંત્રી જયભાઈ ઢોલકિયા, વિધાનસભા મંત્રી મુકેશભાઈ વણઝારા, વિધાનસભા ઉપાધ્યક્ષ નરેશભાઈ ઓલપાડ, વિધાનસભા સંપર્ક પ્રમુખ નિલેશભાઈ માણિયા તથા મોટી સંખ્યામાં સંગઠનના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સંગઠનને વિસ્તરણ કરવાની ચર્ચાઓ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. આગામી દિવસોમાં ઓલપાડ વિધાનસભા બોર્ડ અને વિસ્તાર સમિતિઓની રચના કરવામાં આવશે અને હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવામાં આવશે તેમ તેમ જણાવ્યું હતું. આગામી તારીખ બારમી ડિસેમ્બરના રોજ દેશ અને દુનિયામાં હિન્દુ હૃદય સમ્રાટ આદરણીય ડોક્ટર તોગડિયાજીની જન્મદિવસ પર મેગા રક્તદાન કેમ્પનું આયોજન વરાછા રોડ મિની બજાર ખાતે આજે કરવામાં આવ્યું હતું, જે સમય નવથી ચાર વાગ્યા સુધીનો હતો.